વલસાડ ડાંગ અને સંઘ પ્રદેશ દમણ અને દાદરા નગર હવેલીનું અગિયાર વાગ્યા સુધીનું પરિણામ. વલસાડમાં લોકસભાની બેઠક ભાજપના ધવલ પટેલ એક પોઈન્ટ એક્યાસી લાખથી વધુ મતોથી આગળ જોતા જીત નિશ્ચિત. સેલવાસમાં ભાજપના કલાબેન ડેલકર પાંત્રીસ હજાર મતોથી આગળ જોતા જીત નિશ્ચિત. વલસાડ ડાંગ, સંઘ પ્રદેશ દમણ અને દાદરા નગર હવેલીનું આજરોજ સવારે આઠ કલાકે મતગણતરી હાથ ધરવામાં આવી હતી. વલસાડ એન્જિનિયરિંગ કોલેજ ખાતે પોલીસ બંદોબસ્ત વચ્ચે શાંતિપૂર્ણ વાતાવરણમાં મતગણતરી હાથ ધરવામાં આવી હતી, જેમાં વલસાડ ડાંગના ભાજપના ઉમેદવાર ધવલ પટેલ એક લાખ પચાસ હજાર મતોથી અગિયાર વાગ્યા સુધીમાં આગળ ચાલી રહ્યા છે, જ્યારે દાદરા નગર હવેલીમાં ભાજપના કલાબેન ડેલકર પાંત્રીસ હજાર મતોથી આગળ ચાલી રહ્યા છે. તેમજ દમણમાં અપક્ષ ઉમેદવાર ઉમેશ પટેલ ચાર હજાર આઠસો પંચાણું મતોથી આગળ ચાલી રહ્યા છે. ત્યારે હાલ તો આ ત્રણેય બેઠકમાંથી અગિયાર વાગ્યા સુધી વલસાડ ડાંગ બેઠક ઉપર ભાજપના ધવલ પટેલ આગળ છે, સેલવાસમાં કલાબેન ડેલકર આગળ ચાલી રહ્યા છે અને વલસાડ, દમણ, સેલવાસ આ ત્રણેય બેઠકમાંથી ભાજપ બે બેઠક ઉપર આગળ ચાલી રહી છે, જ્યારે દમણની બેઠક ઉપર અપક્ષ ઉમેદવાર ઉમેશ પટેલ આગળ ચાલી રહ્યા છે. આ ત્રણેય બેઠકના મતગણતરી અગિયાર વાગ્યા સુધીનું પરિણામ બતાવવામાં આવ્યું છે. ત્યારે આગળ મતગણતરીમાં હાલ તો ભાજપ બે બેઠક પર કબજે કરી આગળ ચાલી રહી છે, જ્યારે દમણની બેઠક પર અપક્ષ ઉમેદવાર ઉમેશ પટેલ આગળ ચાલી રહ્યા છે. વલસાડ જિલ્લાના વરિષ્ઠ પત્રકાર ઉત્પલભાઈ દેસાઈએ આ ત્રણેય બેઠક માટે પોતાનો વિચાર વ્યક્ત કરતા તેઓએ જણાવ્યું હતું કે વલસાડ ડાંગ બેઠક ભાજપ કબજે કરી ચૂકી છે અને સેલવાસમાં ભાજપના કલાબેન ડેલકરની નિશ્ચિત જીત તરફ આગળ વધી રહ્યા છે અને દમણમાં અપક્ષ ઉમેદવાર ઉમેશ પટેલ આગળ વધી રહ્યા છે. આ ત્રણેય બેઠકનું પરિણામ અગિયાર વાગ્યા સુધી હોવાનું તેઓએ જણાવ્યું હતું.
ઠાકોરે શરૂઆતની અંદર લીડ કવર કેમ ના કરી હોય, પણ હવે અત્યારે હરિભાઈ પટેલ સડસડાટ લીડ મેળવી અને આ કોંગ્રેસનો હરખ છે, કારણ કે દસ હજાર વીસ હજાર કરતા વધારે.
મોદી સરકાર फिर एक મોદી સરકાર.
ગુજરાતમાં કહીં ખુશી કહીં ગમ જેવો માહોલ છે ભારતીય જનતા પાર્ટીમાં, અને બીજી તરફ.
અ, ત્રણ બેઠક જે છે, છવ્વીસ વલસાડ, દમણ, દીવ અને સેલવાસ, આ પૈકી જે બે બેઠકો છે વલસાડ અને સેલવાસની, એના પર બીજેપી આગળ છે. અ, વલસાડ બેઠક પર બીજેપી લગભગ દોઢ લાખ વોટથી આગળ છે અને સેલવાસમાં પણ બારથી પંદર હજાર વોટથી આગળ છે. અને દમણમાં છે એ અપક્ષ સભ્ય ઉમેશ પટેલ એ લગભગ સાડા ત્રણથી ચાર હજાર વોટથી આગળ છે. અને અ, જે લગભગ પંદર સોળ રાઉન્ડના જે અ, પરિણામ જે જોતા વલસાડ બેઠક બીજેપી ફરી જાળવી રાખે એવું દેખાઈ રહ્યું છે.
છેલ્લે સુધી વલસાડ ડાંગ
આ લગભગ લગભગ વલસાડ ડાંગની બેઠક છે એ લગભગ દોઢથી બે ની વચ્ચે, દોઢ લાખથી બે લાખ અ, બે વચ્ચે લીડ રહેશે એવું અત્યારે જણાઈ રહ્યું છે.
ને દમણ.
દમણનું પરિણામ એકચ્યુઅલી એ જ અ, અપેક્ષા જ હતી કે ભાઈ ઉમેશ પટેલ આ વખતે અપક્ષ સભ્ય, અ, અપક્ષ જે ઉમેદવાર છે એ અ, નોંધપાત્ર દેખાવ કરશે અને જીતે એવી પણ એક અ, જે વાતો ફેલાઈ હતી. અને એ આજે જે પરિણામ જોતા એવું લાગે છે કે એ મતલબ ખરે ઉતર્યું છે. લાલુભાઈ પટેલ જે હેટ્રિક જીતની હેટ્રિક સર્જે એવું લાગતું હતું, પણ અ, લાગે છે ત્યાં સુધી ઉમેશ પટેલ જીતી જશે. સેલવાસમાં અત્યારે બીજેપીના કલાબેન ડેલકર આગળ છે અને અ, દમણમાં ઉમેશભાઈ પટેલ આગળ છે અપક્ષ સભ્ય, અને વલસાડમાં ભાજપના ધવલભાઈ પટેલ આગળ છે. આ અગિયાર વાગ્યા સુધીના એકચ્યુઅલી પરિણામ છે. અ, હજી હજી તો લગભગ દસથી પંદર રાઉન્ડ બાકી છે, પણ આ આ અગિયાર વાગ્યા સુધીનું પરિણામ જોતા હાલ આ જ સ્થિતિ જળવાઈ રહી તો નવાઈ નહીં.
આજે અ, વલસાડ, ડાંગ અને સેલવાસ અને દમણનું કાઉન્ટિંગ શરૂ, મતગણતરી શરૂ કરવામાં આવી હતી, જેમાં સવારે અગિયાર વાગ્યા સુધીમાં પરિણામ જોતા અ, વલસાડ ડાંગ દોઢ લાખથી વધુ અ, ભાજપના ઉમેદવાર ધવલ પટેલ આગળ રહ્યા છે. અને ઉ- અ, દમણની વાત કરીએ તો આપણે અ, સ- અ, અપક્ષ ઉમેદવાર ઉમેશ પટેલ ચા- ચાર પાંચ હજાર જેટલા વોટથી આગળ ચાલી રહ્યા છે, જ્યારે સેલવાસમાં અ, કલાબેન ડેલકર એ વીસ હજારથી વધુ આગળ વોટ ચાલી રહ્યા છે. ત્યારે જોવાનું એ રહ્યું છે કે અત્યાર સુધીમાં ભાજપે બે અ, અ, બેઠકો કબજે કરી છે અને દમણનું અત્યારે સાંજ સુધી ખબર પડશે કે કેટલો પરિણામ છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.